અજાડ્યો, તને એક વાત કહું?
હા, શું?
અહીંયા આપણે આવી રીતે કેટલાક દી ભેગા થઈશું સાના માના? હવે આપણે લગ્ન ન કરવા.
તારા બાપ લગ્ન તો કરવા છે, પણ તારો બાપો માનશે? નથી જ માનવાનો, મને પાકી ખબર છે. મારા ટાટિયા ભાંગી નાખશે.
તો આપણે શું કરશું?
એક કામ કરી, આજ આમથી ધૂળેટી છે, આજ બધાય કામમાં પીડ્યા હોય, કોઈ ગોતવા આવીએ નહીં, એટલે આજ છે ને ભાગી જ આવી, એટલે કોઈના હાથમાં ન આવી.
હા, તો હું ઘરે ઠેલો લઈ આવું.
હવે ઠેલો તારો ડો ઘરે લેવા જાતો ખબર ન પડી જાય. એક કામ કર, ઠેલો બેલો લેવા ન જવું, મારી પાસે પૈસા હે, હાલ ભાગી જાય.
હાલ.
ઓલી વસલી શેરીમાં થઈને વહી જાય, અહીંયા ઓછા માણાય છે.
હાલ.
હાલ.
આમ જો મૂંગા, ગમે ઈ અહીંયા નીકળે ને ઈ રોર્યા વગર નો જાવો જોઈએ. હાલે આ કલર નો હોય તો આ આયો એક. દાબ દાબ.
લ્યો. આ મૂંગો આમ તો એ મારે પાસે કલાક ખૂટે, ઉભા રહો, ઉભા રહો, હું તમારે ભેગો આવ્યો હોય. ઉગાય ખૂટી રહ્યા મારા તમે. અહીંથી કોઈ જાવું ન જોઈએ હો.
હા, આ આયો જો એક.
એ ઓલા ભૂતિયા કાકા આવે એને બગાડો એ.
હા, એને બગાડો એને.
એ છોકરા, ઇલા તો હું તમારા જેવડો નથી. જો તો ખરા, હું તમારા બાપા જેવડો છું.
ત્યાં ધૂળેટી હે, ખબર ન પડે.
બગાડો બગાડો.
લ્યાવ નો રમવાનું હોય મારે. આમ જોવા તો આ છોકરા મારા જેને આખો બગાડી નાખ્યો. આય આય, ઉભા રહ્યો, ઉભા રહ્યો, મારે રમવું છે. આમ જો, આ માણા નહીં આવે. હાલો, ઓલી છોકરીએ વહી જાય, અહીંયા બધાય માણા આવશે.
એ ભૂતિયા કાકા ની વાત હાચી છે, અહીંયા કોઈ નહીં આવે. હાલો આગળ છોકરીએ વહી જવી.
હાલો હાલો હાલો.
એ હાલો, આ લઈ લો બધું.
આય લઈ લો, ઉપાડો ઉપાડો બધું, હાલો.
એ હાલો હાલો, આજ કોઈ જાવું ન જોઈએ હો આપણે.
આમ જો, કોઈ નો જવા દેતા હો. આય દેવલા, કલર બલર કાંઈ હરખો. આમ તો કોઈ આવે ને, આમ તો કોઈ આવે કીધું મૂકવાના.
ઓ મૂંગા,
હા રહી તો મારી પાસે પડી.
આય મારા મહિને કિલો ફોન વાગે. મારા કેનો અત્યારે ફોન આવ્યો. હાલો, હા, એ હાલો, હું આવું જ છું. ગાયો કા. આય મારે ઘરે ફોન આવ્યો, મારે જાવું જોઈશે હો. હું ગાયો કા જાઉં, હમણાં આવું પાછો.
આ મહણિયાના કાયમી આવા લોસા હોય. આપણે રમવાનું ચાલુ કરવા.
માણ બે જણા ભેગા ન થયા હોય ને ત્યાં ફોન આવ્યો હોય ઘરેથી.
ગમે આવે ને બગાડ નાખવાના હે.
કોઈ મૂકવાના જ નથી થતા હો. એ ઓલા બે આયા, એ બગાડો બગાડો.
ઓય, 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 ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઓય, બગાડતા નહીં, ઉભા રહ્યો, ઉભા રહ્યો. અમારે ભલા મણા મોડું થાય, હાથું કહું, પગે લાગુ, બગાડતા નહીં.
એ બગાડ નાખો, એ બગાડ નાખો.
ઓય.
બગાડો બગાડો.
અરે બાપ રે,
બગાડો બગાડો.
એ આ બધા આગળ લઈ લો, આગળ લઈ લો.
મારો ડો મને કઈ એટલે કઈ દેખાતું નથી.
એ આને બગાડો, આને બગાડો.
પેલા એલા બાબા ડો ઓય બાપા, અરે બાપ રે, કોને પેલા વિલા ખાધા?
ઓલાને ઢોલ તો કાંઈ પણ.
એ હલવાઈ ગઈ.
અરે બાપ રે, આ કયા મહણિયા ડોલ નાખી હતી માથે?
એટલે શી ખબર ઈલા.
એલા મારી યાર ઓલી સોળી હતી ક્યાં ગઈ?
ઈ તો ઓલા મૂંગાને લઈને ભાગી ગઈ.
એ તમારો બાપ એને પકડો. હે હાલો ગાય ગા.
એ મારે કાંઈ ના આવું, મારે જવાનું ગાય, હું જાઉં છું.
મારે ના આવું, હાલો બીજી બજારમાં ગોતું રમવા વાળા ના આયા બધા ભાગી ગયા.
એટલે ક્યાં છે? સો ફોન કર્યો તો મારા જેની હકે ભૂલાડીએ ન રમવા દેતી. એ બારી આઈ ને. એટલે મારે જેની ક્યાં જઈ છે આ? લાય ફોન કરવા દે. હાલો, ક્યાં હો? નો હોય, ફૂલી આપડી ભાગી જાય. લે હાલે, મારે ગોતવા જવી જોઈશે. મારે જેની ફૂલી ભાગી જાય, લાય ગોતવા જવા દે.
એ ગાયો ઘા ભાગ ન તું મને પકડાવી. અરે બાપ રે, ઝાડિયો ક્યાં ગયો? અને તું ક્યારે મારા હાથમાં વી આવ્યો? આ મૂંગો શું કહે મને કાંઈ સમજાતું નથી, શું કરવું આનું? મોહનિયો મારે હારે નારે આવી ગયો. બોલો, તારા લીધે છે ને બધું તું છે. બોલો, ઝાડિયો અહીંયા ને અહીંયા રહી ગયો, તે બગાડ્યો ને એટલે મને ખબર ન પડી શું કરવું આનું. તો તારા લીધે જ બધું થયું, તને તો મારી જ નાખો હતો.
અરે બાપ રે, આ મહણિયો મૂંગો શા ઓલી ફૂલડી લઈને ગયો હોય છે? આ ભાગવાનો તું મારે મહણિયો લઈને ભાગી ગયો ઈ. આ એના બાપા હવે ગોતે છે એને, મારે એને શા ગોતવી, કઈ શેરીમાં હશે? લાય આમાં આગળ હાલ્યો જાવ.
મોહનિયા બધું તાર લીધે થયું છે, તને તો મારી જ નાખું, મૂકું જ નહીં.
એ મૂકતો મૂકતો એને તું રે પતાઈ દેવો તારી જાતના. મારે ભાગવાન લઈ તું એને તું લઈને ભાગી ગયો હે?
એ પાણી મૂંગો છે, કઈ નહીં બોલે.
મૂંગો છે
હા, એ એની ભૂલ નથી, ભૂલ તો મારી છે. મને હવે સમજાય છે. આ બધાને બગાડી નાખ્યા ને તો હું તમને ઓળખી ન શકી ને તો આને લઈને વી આવી.
તારો ડોહો તારો બાપો હવે ગોતે છે, હવે શું કરશું? ભગાય નહીં.
એક કામ કર, મારી પાસે આઈડિયો છે, મારા બાપા આવવા દે પછી હું એને બધું કહી દઈશ.
હા તો વાંધો નહીં,
તું ઉપાધિ ન કરતો,
મને નો હલવાડતી.
તું રે, તું રે. આ આયા મારા બાપુ.
ક્યાં વહી જઈ હતી તું?
એ બાપુ, આ મૂંગો રહ્યો ને મને ભગવાડીને લઈ જતો તો એ તો આ ઝાડિયાએ પકડી લીધા
હે એલા,
અરે હા ભૂપત કાકા, આમ તો આ જો ને મહણિયો પરાણિયાનો હાથ પકડી અને કે હાલ
અને મને બગાડી લઈ જતો હતો.
અરે તારી સાઈડ ક્યાં બોય મુગન તાજ
કોકની છોડીઓ લઈને ભાગે. હે હે
છોડ્યું લઈને ભાગે.
તમ તારે હવે તમારે છોડીને લઈને જાઓ, હું હે ને ઊભો માર અને પકડું, તમે જાઓ તમ તારે.
હાલા
કેવો છે મુવો?
આયા.